ધમાકેદાર ઓફર સાથે હવે સ્ટેશનરી, સ્પોર્ટ્સ અને સાયન્ટિફિક વસ્તુઓ હોલસેલના ભાવમાં મળી રહેવાની છે. સ્કૂલને લગતી તમામ ગ્રાન્ટની વસ્તુઓ મેળવવાનું એક અને માત્ર એક જ કેન્દ્ર એટલે Ganesh stationery scientific and sports. રમતગમતના સાધનો, ડ્રેસ, મેપ્સ, દરેક વિષયના ચાર્ટ, ક્લાસરૂમને લગતી તમામ વસ્તુ.
આઇટમ તથા સ્કૂલને લગતી તમામ ગ્રાન્ટના સાધનોના વિક્રેતા.
એટલું જ નહીં, ઇકો ક્લબના સાધનો, કલા સંગીતની સામગ્રી, વિજ્ઞાનના પ્રયોગોથી મોડીને ટીએલએમનો તો ખજાનો છે. કોઈ વસ્તુ હોય ના મળે એવું બને જ નહીં, કારણ કે ક્વોલિટીમાં કોઈ જોવું પડે તેમ છે જ નહીં. એટલે તો બધા સાહેબો ફરતા ફરતા ઓયકણ જ આવે છે. ઓયથી ત્યાં ધક્કા ખાવા ન હોય તો નીચે એડ્રેસ ઉપર પહોંચી જાઓ આપણા મહેસાણામાં. ધમાકેદાર ઓફર સાથે હવે સ્ટેશનરી, સ્પોર્ટ્સ અને સાયન્ટિફિક વસ્તુઓ હોલસેલના ભાવમાં મળી રહેવાની છે. સ્કૂલને લગતી તમામ ગ્રાન્ટની વસ્તુઓ મેળવવાનું એક અને માત્ર એક જ કેન્દ્ર એટલે Ganesh stationery scientific and sports. રમતગમતના સાધનો, ડ્રેસ, મેપ્સ, દરેક વિષયના ચાર્ટ, ક્લાસરૂમને લગતી તમામ વસ્તુ.
આઇટમ તથા સ્કૂલને લગતી તમામ ગ્રાન્ટના સાધનોના વિક્રેતા.
એટલું જ નહીં, ઇકો ક્લબના સાધનો, કલા સંગીતની સામગ્રી, વિજ્ઞાનના પ્રયોગોથી મોડીને ટીએલએમનો તો ખજાનો છે. કોઈ વસ્તુ હોય ના મળે એવું બને જ નહીં, કારણ કે ક્વોલિટીમાં કોઈ જોવું પડે તેમ છે જ નહીં. એટલે તો બધા સાહેબો ફરતા ફરતા ઓયકણ જ આવે છે. ઓયથી ત્યાં ધક્કા ખાવા ન હોય તો નીચે એડ્રેસ ઉપર પહોંચી જાઓ આપણા મહેસાણામાં.